આજરોજ ઝેરડા નૂતન ભારતી વિદ્યાલય ખાતે સ્માર્ટ બોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નૂતન ભારતી વિદ્યાલય ઝેરડા ખાતે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના વરદ હસ્તે મદદનીશ શિક્ષણ નિરીક્ષક ડોક્ટર શાંતિભાઈ જોશી તેમજ કાકાની બિલ્ડિંગ ઇમ્યુનિટી દિલ્હીના પ્રતિનિધિ ડોક્ટર આંચલ ખુરાના, ઝેરડા ગામના આગેવાનો તેમજ સરપંચશ્રી, પૂર્વ સરપંચશ્રીઓ તથા રાજકીય હોદ્દેદારો તેમજ વાલીઓ અને વિદ્યાર્થીઓ તથા શાળા પરિવારની હાજરીમાં સ્માર્ટ બોર્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી પ્રવીણ માળી દ્વારા શાળા મકાન સહયોગ આપવાની ખાતરી આપવામાં આવી હતી. ગામ લોકો દ્વારા પણ શાળાને ઉદાર હાથે આર્થિક સહયોગ આપવામાં આવશે તેવી શાળા આચાર્યશ્રી અને સંચાલક મંડળ દ્વારા ખાતરી આપવામાં આવી હતી.